વલસાડના પારનેરા પારડી ગામ ખાતે કાર ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા કાર ખેતરમાં પલટી મારી જતા ચાલકનું મોત. અકસ્માતની ઘટનામાં બે લોકોની હાલત ગંભીર. વલસાડના પારનેરા પારડી ગામના રહીશ તેમની કાર લઈને તેમના ઘરે આવેલ મહેમાનો સાથે હાઈવે પર આવેલ હોટલમાં ચા પીવા નીકળ્યા હતા, જે દરમિયાન કાર ચાલકે કાબુ ગુમાવી દેતા કાર ખેતરમાં પલટી મારી જતા સર્જાયેલ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત કાર ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર વ્યક્તિઓને ઈજાઓ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. વલસાડના પારનેરા પારડી સ્થિત સોલારિસ રેસિડેન્સીમાં રહેતા શ્રીકાંતભાઈ બાવકે તેમના પરિવારજનો સાથે રહે છે. તેમના ઘરે મહેમાન આવ્યા હતા અને તેઓ ગત રાત્રે તેમના પિતરાઈ ભાઈ નિલેશ અને તેમના મિત્ર નાના સાહેબ સાથે કાર નંબર DD 01 C 1995 લઈને હાઈવે સ્થિત હોટલમાં ચા પીવા માટે મોડી રાત્રે નીકળ્યા હતા. આ દરમિયાન પારનેરા પારડી ગામના ખોખરા ફળિયાના સુગર ફેક્ટરીના પાછળ બારચારી ફળિયાથી હાઈવે તરફ પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલ કાર ચાલક શ્રીકાંતભાઈએ કાબુ ગુમાવી દેતા કાર બેકાબુ થઈ નજીકમાં આવેલ ખેતરમાં કાર પલટી મારી ગઈ હતી, જે અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત શ્રીકાંતભાઈનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યું, જ્યારે કારમાં સવાર નિલેશભાઈ અને નાના સાહેબ ઈજાઓ થઈ હતી, ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જે બાબતે મૃતકના નાના ભાઈ પ્રશાંત બાવકે રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.